હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? મજામાં જ રહેવાનું હોય. આપણા બ્લોગ, આપણા શોર્ટ જોતા હોય, આપણી ચેનલની મુલાકાત લેતા હોય, મોજે મોજ ને રોજે રોજ હોય. અને આજે છે ને અમારા ઘરે મહેમાન આવવાના છે, તો કોણ મહેમાન આવવાનું છે એ તમે જરૂરથી જોજો અને કન્ટિન્યુ રહેજો. હાલો ફ્રેન્ડ, હું તમને કહેતી હતી ને કે મહેમાન આવવાના છે, તો મહેમાન આવી ગયા છે. આવો આવો મહેમાન આવો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ? બસ મજા હો, તમે કેમ છો?
બધા કે આ દીકરીને ઘેર આવવામાં તો કેવી મજા.
એમ ને?
હા, અવળું મોઢું થાય અવળું.
હા હો.
કે દીકરીને ઘેર જવા દે.
જય શ્રી કૃષ્ણ. કેમ છો?
બસ મોજે મોજતા કયો.
હતી ગયું જામનગર?
આવો જામનગર આમ જોવું છે, હતી ગયું ને, બહુ જ ફાવી ગયું મસ્ત.
તો હવે તો હું પેલા આવાતું એવી દવાઈ નહીં જામનગરથી.
આટો દેવા આવીશ કંઈક ટાઈમ.
હા.
તમારે આવવાનું.
હા હો, એ સાચી વાત.
હવે છે ને તમારે તમારા ભાઈ ઘેર આવવાનું. એક ભાઈ જામનગર, એક ભાઈ જુનાગઢ.
હા હો, સાચી વાત.
એ ભાઈ ઘેર આવવાનું.
તઈ એ સાચી વાત છે.
હવે આપણે વચ્ચેથી નીકળી ગયા.
<laughs> હા હો, અને આવે છે ને અહીં જામનગર આવું ગાંઠનું હેલું પડે, ડાયરેક્ટ બસ હોય ને. અહીંયા ભાટિયાથી વાહન બદલાવાની એવી હુરી થતી ને.
એ મને એનું પડે.
હા.
આવું જાવું.
તઈ ડાયરેક્ટ.
બેહી જાવ સીધી અહીંયા.
અહીંયા, હા, તઈ સાચી વાત છે.
આવો બધા હવે આવા નવા મકાને આવો ભાડાના.
હા હો, એ તો આજ ભાડાના છે, કાલ સારું કરીએ ભગવાનથી ઘરના થઈ જાય તઈ.
ઓહો.
ધીમે ધીમે થાય.
ભાઈને ચેતન કુમારને કીધું ઓલું પૂજામાં, મેં બે ભાઈને આશીર્વાદ દેજો.
હા હો.
કે ઘરના મકાન વેલા થઈ જાય.
થઈ જાય, થઈ જાય અસલ.
ઘરના મકાનમાં આનાથી અસલ વિધિ આપણે
હા, કરીએ તો સાચી વાત છે. બેહો બેહો, હાલો ચા પાણી કરશું.
હા, બસ.
તો હાલો મહેમાન આવી ગયા છે ને હવે છે ને મહેમાન અમારે બાજુમાં હાવ રહેતા ગઢકા ગામમાં, તો હાવ નજીક હતું. હવે જામનગર એવા વયા ગયા છે એટલે બહુ ઓછા દેખાશે, નકર બ્લોગમાં લગભગ મહેમાનમાં મારી મમ્મી જ દેખાતી હોય, પણ હવે મમ્મી થોડીક ઓછી દેખાય, કારણ કે છેક જામનગરથી અહીંયા 3 કલાક 3.5 કલાકનો રસ્તો છે, એટલે વારંવાર પહેલાં આવતા એમ ન અવાય. જોકે હમણાં નવું હવું છે એટલે કંઈક ને કંઈક સામાન રહી ગયો હોય ઘરે, એટલે કે ઘટકા ને ઘટકાથી વળી અહીં ચક્કર મારીને પછી અહીંથી જાય ને એવું થોડાક દી હજી હાલશે. બાકી પછી તો બધું રૂટિનની જેમ જ પકડાઈ જશે. એટલે હવે આપણે જવાનું થશે, આપણે મહિને ને મહિને જામનગર ઊભા હોઈએ છીએ એટલે એ વાંધો નથી. તો હાલો તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે રસોઈ પાણી ચા પાણી બધું કરવાનું છે. તો ફ્રેન્ડ જો હવે એવું છે કે મહેમાન આવ્યા છે તો આપણે બનાવવાની છે રસોઈ. તો મહેમાન ચા પાણી પી અને ગયા છે ચેતનદાન ઘરે બેહવા, કારણ કે ચેતનદાના ઘરે બેહવા જવું પડે. એને બે દીકરીઓ હરખી, હું અને એ મારી બેન છે, એટલે બે જગ્યાએ જવું પડે. તો આપણે રસોઈ તૈયાર કરી દીધી છે. આમાં જો મગ બફાઈ ગયા છે, આમાં શાક થઈ ગયું છે, આમાં સંભારો થાય છે ને અહીંયા ભાત ચડે છે.
તો આટલી બધી તૈયારી થઈ ગઈ છે. બા શાક સુધારતા હતા, બાએ પૂજા કરી અને હવે અમે બે થઈને રસોઈ બનાવીએ છીએ. અને જો આ આપણે મીઠી સેવ બનાવવાનો પણ વિચાર છે, એટલે આપણે હમણાં બનાવી લેશું રસોઈ. તો મહેમાન આવ્યા હોય તો આપણે કંઈક ઝીણું મોટું બનાવીએ. હમણાં તો ઘણા ટાઈમ છે નથી આવ્યા, એટલે આપણે એમ થાય કે જે ઘરમાં હોય ઝટઝટ બનાવી નાખીએ. ને છોકરા ગયા છે નિશાળે. અને આપણે છે ને તમને હું વાત કરતી હતી ને એમ મોટરની રામાયણ થઈ છે મોટામાં મોટી. અને જો આ મોટરનો બધું કાઢલ પડ્યું ફરિયામાં છે ને, આ આપણો બોર છે અને અહીંયામાંથી આ બધું બહાર કાઢી અને રાખ્યું છે. અને મોટર છે ને એ આપણે ભાટિયા લઈ ગયા છે હમી કરાવવા. તો હવે કેમેય કરીને જો હવે હમી થઈ અને આવી જાય મોટર તો પાણીયારા થાય કંઈક. પાણી વિનાના હેરાન થઈ ગયા છે. અને જો આ ડોલું બધું જરા જરા ભરેલ હતું એનો અત્યારે આપણે ઉપયોગ કરીએ તો થાય એમ છે. તો હાલો હવે આપણે છે ને રસોઈ બનાવી લઈએ. જો આપણે છે ને રસોઈની તૈયારી તો ઘણી વાર પહેલાં કરી લીધી હતી, હવે બધી પૂરી થવા આવી છે રસોઈ, એક રોટલી બાકી છે. અને જો આપણે મસ્ત મજાની મીઠી સેવ બનાવીએ છીએ, એ જો બનવા જ આવી છે. આ બધું પાણી ભરી જાય ત્યાં સુધી આપણે એને હલાવશું. અને અહીંયા મસ્તીના દાળ જેવા મગ ઉકરે છે અને બાકી બધું કમ્પ્લીટ છે. તો હવે બધા ભેગા થાય એટલે જમવાનું. હાલો જો આપણે જમવા બેસી ગયા છે અહીંયા બધાય. અને ભાવેશ જો મસ્ત મજાની બધાની થાળી પીરસી દે છે, કેવા ડાયા છે.
ઓ આપણે મિષ્ટાન લઈ લે, મિષ્ટાન.
હા હો,
હા.
કેવી અસલ થઈ મસ્તીની કટકી ને.
હા, બોલ.
ઓ તો ટેસ્ટ કરી દેખાડો.
હું ગામમાં આવીને વહીએ કર્યું, 8 દી પછી આવીશ.
હા,
વાહ, જોરદાર, મસ્ત
એમ ને
હા, 8 દી પછી આવીશ પાછી.
બની હો, મીઠી મીઠી મોજ આવી જાય.
તો વાંધો નહીં. જો મસ્તીની સેવ હતી ઘરમાંથી બનાવી નાખી.
હા,
મહેમાન આવ્યા છે, મહેમાનને પણ ફોનમાં ક્યાં વેરું જો કોકનો ફોન આવ્યો
હા, બ્લાઉઝ સીવવા દીધા ને એનો ફોન આવ્યો કે સીવાઈ ગયું.
એમ
હા, હવે તું ગટકા જઈ સિલાઈ દઈ આવજે, બ્લાઉઝ લઈ આવજે.
ના તો થાય
હાલો જમવા બધા.
એમને.
હો મસ્ત.
રસોઈ બનાવી છે મગ ભાત શાક સંભારો અને રોટલી અને મીઠી સેવ.
તઈ તા મજા આવે ને કે દીકરીને ઘેર જવા દે ને તાજી માજી થવા દે.
હા હો, એ સાચી વાત છે.
જો જોઈ કેટલું બધું કરી નાખ્યું જમવાનું, મગ ભાત શાક સંભારો મીઠી સેવ રોટલી છાશ, કેટલું બધું કરી નાખ્યું. જોવું જોઈએ.
તો પછી જમવું તો જોઈને. હવે જો બા અહીંયા જમવા બેસે છે, બાની થાળી અહીંયા પીરસલ તૈયાર છે.
હો, હાલો હવે જમવા બધા. તમે હાલો બધા જમવા.
હા હો, હાલો હું વિડીયો ઉતારે ભાવેશ મને એમ તો બધું જમી લે, હું રહી વાતુમાં નહીં.
હાલો.
50% તો જમી લીધું મેં.
<laughs> હાલો તો બધા જમી લઈએ.
બહારના હો હો જમી ગયો. હાલો જમવા બધા જેને આવવું હોય.
તો હવે મહેમાન જાય છે, એના લબાચા પેક થઈ ગયા છે. જબલા ને જબલિયું ને બધું બાંધી બાંધીને જોતા ખંભે કોથરા ને દેહ મોકરા.
બસ ને જાવું ને?
બસ હાલો હવે જાય હો, બહુ કે જવાના કરવા રોકાઈ જવાસ.
હા, એમને રોકાઈ જાવ ને તો અમે તો કઈ જ છે.
રોકાઈ ક્યાંથી જાવ, મારો દીકરોમાં જમવામાં કેવો દુખી થાય.
સાચી વાત છે.
સવારે વહેલું જાવો ને સાંજે મોડું આવો ને તઈ.
હા, હોય તી. હાલો આવજો હો.
હવે આવજો.
હાલો હું એ ભેગી આવું, આ લબાચો ઉપાડતી આવું.
હો હાલો આવજો.
આવજો.
હાલો.
હાલો જો બસની વાટ જોઈને બેઠા છે ને થેલા બેલા લઈને, અને બસ હજી આમાં ક્યાંય દેખાતી નથી.
હો.
બસ દેખાય તઈ થાય, ત્યાં સુધી આપણે ઊભા છે અહીંયા.
બસ બસ આવે એટલે ચડી જવાનું, બે તાણી ચાલુ.
હો હા, ઓ સાચી વાત છે. એવું છે, બસ આવે ત્યાં સુધી આપણે અહીંયા મમ્મીને બસમાં બેહાડવા માટે આપણે આવી ગયા છે અહીં. અને છોકરાઓ ભેગા નહીં થાય જરાક, એનું કારણ છે કે છોકરાઓને હજી નિશાળેથી છૂટવાને વાર છે, પણ અહીંથી જામનગર પહોંચતા 2-3 કલાક, 3-3.5 કલાક થતી હોય, એટલે પછી બહુ મોડી બસમાં ના જવાય, એટલે નાનીમાં વહેલા નીકળી જાય છે. પછી છોકરા વારે વિડીયો કોલમાં વાત કરી લેશે. તો જો આજે અમારે ઘરે મહેમાન આવ્યા હતા અને મહેમાન તો એક દી સવારે આવ્યા અને બપોરે 3-3:30 વાગ્યાની બસમાં વયા ગયા છે અને અટાણેથી પહોંચી ગયા છે અને ચક્કર મારી ગયા. મસ્ત મજાની જીરી થોડીક વાર રહેવાનું એ રહી ગયા અને ઝાડવાને થોડુંક લઈ આવ્યા હતા એ વવાઈ ગયું અને એવું બધું કામ હતું. ઝાડવા તો કદાચ મેં આજ બ્લોગમાં દેખાડ્યા નથી, પણ ડોલર ને ગુલાબ ને એવા બે ચાર જાસૂદ ને એવા ઘણા નામ અલગ અલગ છે, મને તો યાદ નથી. એવા ઘણા બધા રોપ લઈ આવી હતી મારી મમ્મી, તો અસલ અમે વાવીએ દીધા છે. હવે ઉગે ઉપર આધાર. તો હવે બ્લોગ બહુ લાંબો થઈ જતો હોય તો આપણે બ્લોગને એન્ડ કરશું. તો આવજો બધા મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.